રાજ્યના અનેક ભાગોમાં આજે કમોસમી આફત વરસી અને હજુ પણ કમોસમી વરસાદ ખેડૂતોની ચિંતા વધારી શકે છે, કારણ કે આગામી ત્રણ દિવસ સુધી રાજ્યના અનેક ભાગોમાં વરસાદ પડવાની સંભાવના છે. હવામાન નિષ્ણાતના મતે આગામી ત્રણ દિવસમાં ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, દ્વારકા, જામનગર, પોરબંદર, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને અરવલ્લીમાં કમોસમી વરસાદ પડી શકે છે.
ખાસ કરીને આ જે વરસાદ પડી રહ્યા છે એની અંદર મહારાષ્ટ્ર ઉપર એક સિસ્ટમ બની હતી અને આ સિસ્ટમની અંદર આઠસો પચાસ એચપીએ લેવલે શિયર ઝોન જોવા મળ્યો અને એને સાતસો એચપીએના લેવલે અરબી સમુદ્રમાંથી ભેજ મળ્યો છે, જેને કારણે અત્યારે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ રહી છે. પણ આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ થંડરસ્ટોર્મના ભાગરૂપે વરસી રહી છે, એટલે થંડરસ્ટોર્મના કારણે જ્યાં જ્યાં વરસાદ પડી રહ્યો છે ત્યાં ગાજવીજ અને પવનનું પ્રમાણ વધારે છે. હજુ પણ આવનારા ત્રણ દિવસ સુધી, એટલે કે આવતીકાલે ચૌદ, પંદર અને સોળ મે, એ મે મહિનાની ચૌદ, પંદર અને સોળ મે, આમ ત્રણ દિવસ સુધી હજી રાજ્યની અંદર પવન સાથે અને ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. જ્યાં વરસાદ પડે ત્યાં ભારે પવનની સ્પીડ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને દરેક ગુજરાતીઓએ સાવધાન રહેવાનું છે, કેમ કે આ તોફાની વરસાદ હશે અને આ વરસાદની અંદર જોવા જઈએ તો આવતીકાલે ચૌદ અને પરમ દિવસે પંદર તારીખ એમ બે દિવસ સુધી હજી રાજ્યના અનેક વિસ્તારોને આવરી લેશે.
આજે પણ રાજ્યભરના અનેક જિલ્લામાં વરસાદી માહોલ રહ્યો. તેવામાં જોવાનું એ રહેશે કે આ આફત ખેડૂતો પર કેટલી માઠી બનીને વરસે છે. Bureau report, V T V news.